હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શ્રાદ્ધ માટે કૂકરમાં માત્ર 3 વિસલમાં ઘાટો એવો દૂધપાક, બહુ ટેસ્ટી એવો અને એકદમ ટિપ્સ અને ટ્રીક સાથે આ રીતે જો તમે બનાવશો તો કૂકરમાં જ તમારો આ દૂધપાક બની રેડી થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે 3 ટેબલ સ્પૂન ચોખા, અહીંયા બાસમતી ચોખા લેવાના છે. બીજા કોઈ પણ તમે લઈ શકો પણ બાસમતી ચોખાથી બહુ સારા એવા બનશે. 3 ટેબલ સ્પૂન જેટલા ચોખા મેં લીધા, તમે 4થી 5 ટેબલ સ્પૂન જેટલા પણ લઈ શકો. સારી રીતે ધોઈ 10 મિનિટ જેવા પલાળી દઈશું. સાથે આપણે 10થી 12 જેટલા કાજુ લેશું. કાજુને પણ હલકા ગરમ પાણીમાં 10 મિનિટ જેવા પલાળી દઈશું. તો અહીંયા હવે કાજુ અને ચોખા બેને પલાળતા 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે નવી જે ટ્રીક છે એ છે પલાળેલા કાજુ અને પલાળેલા ચોખાની. તો આ રીતે મિક્સર જારમાં પલાળેલા કાજુ 10થી 12 લેવાના છે અને પલાળેલા ચોખા, તો તમે જો 4 ટેબલ સ્પૂન ચોખા લીધા હોય તો અહીંયા તમારે 2 ટેબલ સ્પૂન જેટલા અને જો 3 ટેબલ સ્પૂન લીધા હોય તો 1 ટેબલ સ્પૂન જેટલા ચોખા લઈ લેવાના. એમાં 1/4 કપ જેટલું નોર્મલ, તો રૂમ ટેમ્પરેચર પર હોય કે હલકું ગરમ હોય એવું દૂધ લઈ અને આપણે એની મિક્સર જારમાં દૂધ સાથે કાજુ, પલાળેલા ચોખા અને દૂધની આવી થીક એવી પેસ્ટ બનાવી લઈશું. તો પેસ્ટ બની રેડી થઈ ગઈ. પલાળેલા જે ચોખા છે એમાંથી આપણે પાણી નિતારી એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે કૂકર લઈ લઈશું. હજી ગેસ મેં ચાલુ નથી કર્યો. તમે બ્રશથી કે આ રીતે કૂકરના તળિયે થોડું ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવવાથી તળિયે દૂધપાક છે એ બેસી નહીં જાય અને કૂકરમાં એકદમ આસાનીથી તમારો દૂધપાક રેડી થઈ જશે. આ રીતે ઘી લગાવી દો એટલે પલાળેલા અને નિતારેલા ચોખા ઉમેરી દઈશું અને ગેસની આંચ સ્લો પર આપણે ચાલુ કરી દઈશું. તો આ રીતે પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી દઈશું. આ રીતે અડધી ટીસ્પૂન જેટલું ઘી મેં વાપર્યું છે. આ રીતે લગાવવા માટે અને એમાં પલાળેલા નિતારેલા ચોખા ઉમેરી અને આપણે એને 1 મિનિટ જેવા શેકી લેશું. એટલે ઘીનું ચોખા પર એક કોટિંગ આવી જશે, ચોખા ચીપકશે પણ નહીં અને તળિયે બેસશે પણ નહીં. એટલે આ રીતે ઘીમાં હલકું તમારે એને સાતળી લેવાનું. પછી એમાં આપણે 1 લીટર ફૂલ ફેટ દૂધ, મલાઈ કાઢ્યા વગરનું તમારે 1 લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે, એટલે દૂધપાક તમારો એકદમ ઘટ્ટ બનશે. સાથે આપણે એમાં 4 ટેબલ સ્પૂન જેટલી ચારોળી, વધુ ઓછું તમારા હિસાબે તમે કરી શકો છો, પણ દૂધ પાકમાં ચારોળી જરૂરી છે. ચારોળીથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને હવે આ રીતે ચલાવતા રહી દૂધમાં ઉભરો આવવાની તૈયારી હોય ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. તો આ રીતે શરૂઆતમાં આપણે ચોખા ઉમેર્યા છે, એ આપણે એને ગરમ દૂધમાં થોડીવાર માટે થવા દેવાના છે. ચોખા છે એ પલાળ્યા છે, આપણે થોડા સાતળિયા હલકા, અને હવે આ રીતે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેશો એટલે ચોખા છે એ બહુ જલ્દીથી થઈ જશે. અને પછી જ્યારે કુકરનું ઢાંકણ આપણે બંધ કરીએ ત્યારે જ આપણે એમાં સાકર ઉમેરીશું, એટલે આપણો દૂધપાક ઘટ એવો રેડી થઈ જશે. હવે આ રીતે 1 ચપટી જેટલું કેસર હલકા ગરમ દૂધમાં મેં 10 મિનિટ જેવું પલાળ્યું હતું એ ઉમેરી દીધું, મિક્સ કરી દઈશું. અને હવે લગભગ દૂધમાં હવે ઉભરો આવવાની તૈયારી થાય તો તમને લાગે કે દૂધ હવે એકદમ ગરમ એવું થઈ ગયું, ત્યારે આપણે ચોખા અને જે કાજુની પેસ્ટ છે એ આ રીતે ચલાવતા રહી અને બધી જ ઉમેરી દઈશું. 1-2 મિનિટ જેવું થવા દેશું. દૂધ હવે ઘટ્ટ થવા લાગ્યું છે, તો હવે આપણે એમાં સાકર, તો 6 ટેબલ સ્પૂન કે પછી 1/4 કપ જેટલી આપણે સાકર ઉમેરી દઈશું. સાકર કે ખાંડ ગમે તે ઉમેરી શકો, પણ સાકર વધારે ગુણકારી એટલે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે આ રીતે આપણે પ્રેશર કૂકરનું ઢાંકણ બંધ કરીશું. તો અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. પ્રેશર કૂકરના ઢાંકણ પર આ રીતે વિસલનો જે ભાગ હોય, નીચેનો ભાગ, એના પર આ રીતે ઘીનું તમારે એક કોટિંગ લગાવી દેવાનું. સારા પ્રમાણમાં ઘી લગાવવું જરૂરી છે. અને પછી આપણે કૂકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી 3 વિસલ સ્લો ફ્લેમ પર થવા દઈશું. જો તમને લાગે કે દૂધ ઉભરાય એમ છે, 2 વિસલ પછી ગેસની આંચ બંધ કરવાની અને પછી પાછો ગેસ ચાલુ કરી અને પાછું 1 વિસલ વગાડવાનું. તો આ રીતે 3 વિસલ થઈ ગયા, ગેસની આંચ મેં બંધ કરી દીધી. હવે પ્રેશર નીકળવા દેશું. અહીંયા જો તમારા પાસે ઊંડું કૂકર હોય તો એ લેવાનું. મારા પાસે આ જ કૂકર હતું તો આમાં પણ ઉભરાયું નથી, તો ઊંડું કૂકર લેશો તો બિલકુલ દૂધ ઉભરાશે નહીં.
હવે આપણે આ રીતે 5 જેટલી એલચી, તો પ્રેશર નીકળે ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈશું. 5 જેટલી એલચીનો પાવડર આ રીતે કરી લઈશું. હવે કુકરમાંથી પ્રેશર નીકળી ગયું. તો આ રીતે તમે જોઈ શકો છો, હલકું દૂધ ઉભરાયું છે, બહુ દૂધ પણ નથી ઉભરાયું. તો કુકરના માત્ર 3 વિસલ અને દૂધપાક આપણો તૈયાર. આ રીતે મિક્સ કરી દઈશું અને હવે ગરમ ગરમ હોય દૂધપાક ત્યારે જ આપણે એમાં કાજુ, બદામ અને પિસ્તા, આ રીતે દૂધપાક તમે જોઈ શકો છો એકદમ ઘટ એવો થઈ ગયો. ચોખા આ રીતે તમારે ચેક કરી લેવાના, એકદમ સોફ્ટ એવા થઈ ગયા. તો 3 વિસલમાં એકદમ સારા એવા થઈ જશે. તમારે 4 વિસલ કરવા હોય તો 4 વિસલ કરી શકો, જો વધારે ઘટ્ટ દૂધપાક તમને જોવે તો. હવે ગરમ ગરમ હોય ત્યારે જ એમાં 2 ટેબલ સ્પૂન કાજુના સ્લાઇસ, 2 ટેબલ સ્પૂન બદામના સ્લાઇસ અને 1 ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના સ્લાઇસ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગરમ ગરમ હશે એટલે કાજુ, બદામ, પિસ્તાના સ્લાઇસ સોફ્ટ થઈ જશે. સાથે આપણે આ રીતે દૂધપાકમાં ફ્લેવર માટે લાસ્ટમાં જ આપણે એલચીનો પાવડર અને જાયફળનો પાવડર ઉમેરવાનો, એટલે એનાથી બહુ ફ્રેશ એવો ફ્લેવર આવશે. તો જો કુકરમાં આપણે બધી સામગ્રીઓ ઉમેરીએ ત્યારે જ જો ઉમેરી દેશો તો ફ્લેવર વહી જાય છે. એટલે તમારે આ રીતે જ્યારે સર્વ કરવાનો હોય એના થોડા ટાઈમ પહેલાં એલચીનો પાવડર 1 ટીસ્પૂન જેટલો અને અડધીથી 1/4 ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર આ રીતે ઉમેરી દેવાનો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણો દૂધપાક બની તૈયાર થઈ ગયો. તો દૂધપાક આ રીતે ઘટ એવો તૈયાર થઈ જશે અને બહુ ટેસ્ટી એવો લાગે છે. જો કુકરમાં ક્યારેય ઝટપટ બની જાય એવો દૂધપાક ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર ટ્રાય કરજો. દૂધપાક ગરમ હોય ત્યારે જ સારો લાગે. તો એકદમ ગરમ હોય પછી તમારે હલકો એને થોડો ઠંડો થવા દેવાનો, પછી હલકો ગરમ દૂધપાક આ રીતે તમે સર્વ કરશો તો બધાને બહુ જ ભાવશે. તો આ રીતે એને ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું. તો શ્રાદ્ધ માટે તમે થાળીમાં જો દૂધપાક આ રીતે એકવાર બનાવશો તો વારંવાર બનાવવો એટલો ટેસ્ટી એવો લાગે છે. તો ગુજરાતી દૂધપાક એકવાર આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ કુકરમાં દૂધપાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.